સુરતના નેચર પાર્કની જળબિલાડીઓની દેશભરમાં ડિમાન્ડ જોવા મળી રહી છે. સુરતના બે હજાર છ ના પૂરમાં જળબિલાડીની જોડી તણાઈને આવી હતી, ત્યારબાદ સફળ બ્રીડિંગ થતા કુલ તેતાલીસ જળબિલાડી થઈ છે અને હાલ નેચર પાર્કમાં છવ્વીસ જળબિલાડી છે અને આઠ વર્ષમાં સત્તર જળબિલાડી અન્ય ઝૂને આપવામાં આવી છે અને તેની અવેજીમાં સફેદ વાઘ, સિંહ, રીંછ સહિત કુલ ત્રેસઠ પશુ પક્ષીઓ મળ્યા છે અને ચાર ઝૂ હજુ પણ જળબિલાડી લેવા માટે વેઇટિંગમાં છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત સરથાણા નેચર પાર્કમાં રહેલી જળબિલાડીને એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ અંતર્ગત દેશના અન્ય ઝૂને આપ્યા બાદ તેની અવેજીમાં જુદા જુદા ત્રેસઠ જેટલા પશુ પક્ષી મેળવવામાં સફળતા હાંસલ થઈ છે. જળબિલાડીને નેચર પાર્કમાં મેળવવાનો ક્રમ પણ ઘણો રોચક છે. બે હજાર છ ના વર્ષમાં તાપી નદીમાં આવેલ પૂર વેળાએ અમરોલી વિસ્તારમાં ભરાયેલા પાણીમાંથી જળબિલાડીની એક જોડી મળી હતી. તે જોડીને સરથાણા નેચર પાર્કમાં રાખવામાં આવી હતી. ત્યારબાદ વન વિભાગ તરફથી એક જોડીને નેચર પાર્કને સોંપવામાં આવી હતી. સ્વભાવે શરમાળ અને માનવીય હિલચાલથી દૂર રહેતી જળબિલાડીનું બે હજાર આઠમાં નેચર પાર્કમાં બ્રીડિંગ શરૂ થયું હતું અને બે હજાર તેર ચૌદ સુધીમાં તે સંખ્યા વધીને પંદર થઈ ગઈ હતી. જ્યારે બે હજાર ચૌદ પંદરથી નેચર પાર્ક દ્વારા એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ અંતર્ગત જળબિલાડીની અવેજીમાં દેશના વિવિધ ઝૂમાંથી પશુ પક્ષી લાવવાની શરૂઆત કરાઈ હતી. શરૂઆતના તબક્કામાં પોપટ, શાહુદી, નીલગાય જેવા પશુ પક્ષી બાદ બે હજાર વીસ એકવીસમાં રાયપુરથી બે જળબિલાડીની અવેજીમાં બે સિંહ લવાયા હતા. જ્યારે બે હજાર એકવીસ બાવીસમાં રાજકોટથી બે જળબિલાડીની અવેજીમાં બે સફેદ વાઘ, બે સિલ્વર તેતર, બે શિયાળ લાવવામાં આવ્યા હતા. પાછલા આઠ વર્ષમાં સત્તર જળબિલાડીની અવેજીમાં જુદા જુદા ઝૂમાંથી અધંગ ત્રેસઠ પશુ પક્ષી લાવવામાં આવ્યા છે. આ અંગે in charge zoo superintendent doctor Rakesh પટેલના જણાવ્યા મુજબ હાલમાં નેચર પાર્કમાં છવ્વીસ જળબિલાડી છે. તેઓ આ વર્ષે જન્મ થયો હોય તેવા સાત બચ્ચા પણ છે અને આગામી વર્ષમાં પંદર બચ્ચાનો જન્મ થાય તે પ્રકારનો અંદાજ છે. સુરત નેચર પાર્કમાં જળબિલાડીનો સર્વાઈવલ રેશિયો પંચોતેર ટકાથી પણ વધારે છે. આખા ભારતમાં આ પ્રમાણે જળબિલાડીનું બ્રીડિંગ ક્યાંય થતું નથી. હાલમાં સાત અલગ અલગ પાંજરા બનાવાયા છે. તેમાં જળબિલાડીની જોડી અલગ અલગ રાખવાની સાથે જ બચ્ચાને થતો ખતરો ઘટતો જાય છે. નેચર પાર્કના એક્સચેન્જ પ્રોગ્રામ અંતર્ગત સત્તર જળબિલાડી સામે ત્રેસઠ પશુ પક્ષી પણ મળ્યા છે અને નજીકના દિવસોમાં વધુ એક પ્રાણીઓ લાવવાની તૈયારી પણ છે.
જી સર.
હું doctor Rajesh Patel, in charge zoo superintendent, doctor Shyama Prasad Mukherjee zoological garden, Surat મહાનગરપાલિકા.
જે જળ બિલાડીઓ છે એના બ્રીડિંગને લઈને કઈ રીતની આખી જે પ્રોસેસ હોય છે અને કઈ રીતે આપણને જળ બિલાડીઓ મળી હતી?
સરથાણા નેચર પાર્કમાં આપણને બે હજાર છમાં જે સુરતમાં તાપી નદીમાં પૂર આવ્યું હતું, ત્યારે પૂર ઓસર્યા બાદ રેસ્ક્યુ થઈ અને વન વિભાગ દ્વારા, ફોરેસ્ટ ડિપાર્ટ આપના ફાયર વિભાગ દ્વારા એક જોડી જળબિલાડીની મળેલી હતી ઝૂ ખાતે અને ઝૂમાં ઓલરેડી એનું કેજ બનેલું જ હતું, એટલે એમાં એને રાખવામાં આવી હતી. ત્યારબાદ છ એક મહિના પછી ફરી એક ફિમેલ જળબિલાડી મળી હતી. એ ત્રણેયને સાથે રાખવાથી બે હજાર આઠથી આપણે ઝૂમાં કેપ્ટિવ બ્રીડિંગ સક્સેસફુલ એનું સ્ટાર્ટ થયેલું છે અને અત્યાર સુધી કુલ મળીને બેતાલીસ બચ્ચાનો ઝૂમાં જન્મ થયેલો છે અને આપણે આખા ભારતભરના ટોટલ દસ ઝૂમાં સત્તર જળબિલાડી એક્સચેન્જ પ્રોગ્રામ થી આપેલી છે અને એની સામે અત્યાર સુધી આપણને ત્રેસઠ વિવિધ પ્રકારના પ્રાણીઓ, પક્ષીઓ મળેલા છે.
એમાં જે આપને જે એક્સચેન્જ થઈને જે પ્રાણીઓ આવેલા છે એમાં કેવા કેવા પ્રાણીઓ છે?
એક્સચેન્જથી આપણને જે પ્રાણીઓ મેળવેલા છે એમાં મેઇન આપણે માર્ક કરીએ તો હિમાલયન રીંછ છે, માઉસ ડિયર, હરણની થોડી પ્રજાતિ છે, બ્લેક સ્વાન છે, જરખ, સિંહ, સફેદ વાઘ અને વાઘ સહિતના પ્રાણીઓ આપણે મેળવેલા છે.
અત્યાર સુધીમાં જે જળ બિલાડીઓનું જે બ્રીડિંગ કરવામાં આવેલું છે એમાં સર્વાઈવલ રેશિયો કેટલો છે?
આપણે જે કેપ્ટિવ બ્રીડ થાય છે સુરતમાં, મેઇન આ સ્પીસીસનું આખા ઇન્ડિયાના કોઈ પણ ઝૂમાં કેપ્ટિવ બ્રીડિંગ સક્સેસફુલ થતું છે નહીં, ખાલી સુરત ઝૂમાં જ એનું સક્સેસફુલ બ્રીડિંગ થાય છે. અને આપણું જે રેકોર્ડ છે અત્યાર સુધીનો એ પ્રમાણે જોઈએ તો more than seventy five percent survival rate છે કે ચાર બચ્ચાને જન્મ આપ્યો હોય તેમાંથી હાર્ડલી એકાદ બચ્ચાનું કદાચ કેપ્ટિવિટીમાં ડેથ થાય છે, બાકી ત્રણ બચ્ચા એ લોકો જાતે જ રિયર કરીને ઉછેરી લેતા હોય છે.
હવે આજે એક્સચેન્જ જે છે, આપણો જે નેચર પાર્કનો જે પ્રોગ્રામ છે એને રિલેટેડ હવે આગળ કેટલે આપણે જળ બિલાડીઓ બીજા ઝૂને આપવાના છે અને કેવા કેવા પ્રાણીઓ આવી શકે એમ?
હમણાં રિસેન્ટ એક રાજકોટ સાથેનું એક્સચેન્જ પ્રપોઝલ આપણું એપ્રુવ થયેલું છે, એના એનિમલ આપણે શિફ્ટિંગ થોડા ટાઈમમાં હાથ ધરવાના છે. અને આ સિવાય દિલ્હી ઝૂ, મૈસૂર ઝૂ અને નાગપુર ઝૂ દ્વારા જળબિલાડીની પેરની ડિમાન્ડ કરેલી છે અને આ વખતે જે છ સાત બચ્ચા આવેલા છે એમાંથી એ લોકોને આપણે એક એક પેર પ્રોવાઈડ કરીને સામે જાનવર મેળવીશું.
હાલ આપણે ઝૂમાં કેટલા જળ બિલાડીઓ છે અત્યારે ટોટલ?
અત્યારે ટોટલ આપણી પાસે ટ્વેન્ટી સિક્સ એનિમલ્સ છે જળબિલાડી આપણે જે કહીએ છીએ, એમાં મેલ હશે પંદર જેવા મેલ છે અને બાકીની અગિયાર ફિમેલ છે.
Nikhil Mishra, G T V news, Surat.